શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસરે હર્ષદભાઈ બકરાણીયા તથા ઉમંગભાઈ બકરાણીયા સાથે સમગ્ર બકરાણીયા પરિવાર તરફથી સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને સુખ, સમૃદ્ધિ અને ઉન્નતિની હાર્દિક શુભેચ્છાઓ.
શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર પ્રતીકભાઈ ગજ્જર, I Guarantee Systems, all type of refurbished laptops, desktops અને સર્વર્સ, અમદાવાદ તરફથી સમસ્ત વિશ્વકર્મા સમાજને હાર્દિક મંગલ કામનાઓ. જય શ્રી વિશ્વકર્મા.
સુરેન્દ્રનગરમાં શ્રી સંજયભાઈ પીઠવા દ્વારા 12 કલાક અખંડ આનંદના ગરબાનું ભવ્ય આયોજન. વિશ્વ કલ્યાણ અર્થે શ્રી ગજાનન આનંદ ગરબા મંડળના 17મા વર્ષમાં મંગલ પ્રવેશની ખુશીમાં સુરેન્દ્રનગરના જાણીતા ઉદ્યોગપતિ શ્રી સંજયભાઈ નાગરદાસ પીઠવા અને શ્રીમતી અસ્મિતાબેન સંજયભાઈ પીઠવાના સૌજન્યથી સ્વ નાગરદાસ રામજીભાઈ પીઠવા અને ગંગા સ્વરૂપ જયાબેન નાગરદાસ પીઠવાના મુખ્ય યજમાન પદે 12 કલાક અખંડ આનંદનો ગરબોનું લઘુ અનુષ્ઠાનનું સુંદર આયોજન મણિદ્વીપ ધામ સાનિધ્ય વિલા, ચમારજ રોડ, સુરેન્દ્રનગર ખાતે સવારે 7:30થી સાંજના 7:30 કલાક સુધી ભવ્ય આયોજન પોષ સુદ આઠમ અને તારીખ 28/1/12/2025 રવિવારના રોજ કરવામાં આવેલ. શ્રી ગજાનન આનંદના ગરબા મંડળ તેમજ વિવિધ ગામ શહેરમાંથી પધારેલ મંડળ દ્વારા ભક્તિરસનો માહોલ જમાવવામાં આવ્યો હતો. પધારેલ આમંત્રિત મહેમાનો માટે ચા નાસ્તો, પાણી તેમજ બપોરે અને સાંજના ભોજનની સંપૂર્ણ વ્યવસ્થા યજમાન શ્રી સંજયભાઈ નાગરદાસ પીઠવા, સુરેન્દ્રનગર દ્વારા કરવામાં આવી હતી. સાંજે 7:30 કલાકે મહાઆરતી બાદ વિવિધ ગામ શહેરમાંથી પધારેલ આગેવાનોએ સૌ ભક્તજનો સાથે મળી ભોજન પ્રસાદી લઈ હર્ષભેર છૂટા પડ્યા. યજમાન શ્રી સંજયભાઈ એન પીઠવા એક વર્ષમાં 8થી 10 જેવા ધાર્મિક કાર્યક્રમનું આયોજન ઘણા વર્ષોથી કરતા આવ્યા છે અને ભોજન પ્રસાદી કરાવતા આવ્યા છે. તેઓને ભોજન પ્રસાદી કરાવવામાં અનેરો આનંદ મળે છે, જેમાં તેઓ ક્યારેય વ્યક્તિની સંખ્યા જોતા નથી. 2000 હોય કે 10,000 હોય, ભોજન પ્રસાદીના દાતા તેઓ જ હોય છે. માહિતી અશોકભાઈ આર પીઠવા, વિશ્વકર્મા, વલ્લભ વિદ્યાનગર.
વિશ્રામ ઉડી અંતર છાયા.